ચોમાસું આવતા શાકભાજીના ભાવ વધવાથી ગૃહિણીઓમાં બૂમાબૂમ જોવા મળી રહી છે. દેશમાં ચોમાસું બેસી ગયું છે, પણ હવામાનમાં થતા ફેરફારને કારણે રાજ્યમાં વરસાદ ખેંચાયો છે. આ વર્ષે ગરમી વધુ પડી છે અને શાકભાજીનું ઉત્પાદન ઘટ્યું છે. હિંમતનગરમાં MARKET યાર્ડમાં ખેડૂતોને શાકભાજીના પોષણક્ષમ ભાવો પણ નથી મળી રહ્યા.
ગરમીનું જે પ્રમાણ વધ્યું છે તેનાથી માલ ઘણો ઘટી ગયેલો છે. તેથી MARKET માં આમ જોતા પોષણક્ષમ ભાવ મળતા નથી અને પ્રતિ જ ઈડર, વડાલી અને ત્યાં હિંમતનગરનો માલ બહાર સુરતને ત્યાં મોકલે, ત્યાં કને ભાવ ઘણા ઊંચા છે.
MARKET યાર્ડમાં શાકભાજીની જોઈએ તેટલી આવક નથી થતી, જેને કારણે ભાવ વધી રહ્યા છે. પ્રતિકૂળ હવામાનને કારણે શાકભાજીના પાકમાં ફૂલ ખરી પડતા ઉત્પાદન ઘટ્યું છે. તો હવે રમઝાન મહિનો આવી રહ્યો છે ત્યારે શાકભાજીના ભાવ વધે તેવી શક્યતા છે. હાલ 20 કિલોના ભાવ જોઈએ તો ગવારના 700થી 900 રૂપિયા, ચોળીના 550થી 600 રૂપિયા, ભીંડા 400થી 450 રૂપિયા, દૂધી 120થી 200 રૂપિયા, રીંગણ 200થી 230 રૂપિયા, ટામેટા 300થી 400 રૂપિયા, જ્યારે મરચા 320થી 420 રૂપિયામાં મળે છે.
અત્યારે વાતાવરણ થોડું વાદળછાયું હોવાથી અત્યારે ફૂલોને જે શાકભાજી જે ફૂલોવાળી શાકભાજી છે તેના ફૂલ ગરી પડે છે, તેનાથી ઉત્પાદન અને પ્રોડક્શન ઓછું મળે છે, તેના લીધે ભાવ વધારે રહે છે. અને બીજું કે અત્યારે વરસાદની વાતાવરણ હોવાથી ભેજવાળું વાતાવરણ રહે છે અને એના લીધે બી પ્રોડક્શન અથવા ઉત્પાદન ઓછું મળે છે અને જેની લીધે MARKET માં આવક ઓછી રહે છે અને જેથી ભાવ ઊંચા જાય છે. અને શક્ય છે કે આગળ પણ વરસાદ પડે અને વરસાદથી પણ માલની આવક ઓછી થવાથી હજી આગળ શક્યતા છે કે ભાવ વધી શકે છે.
MARKET યાર્ડમાં શાકભાજીના ભાવમાં રોજ વધઘટ થઈ રહી છે, ત્યારે આવનારા દિવસોમાં શાકભાજીના ભાવમાં 30% વધારાની શક્યતા છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.